બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના આવલ ગામમાં શ્રી આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રી આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરાયું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના આવલ ગામમાં શ્રી ચામુંડા માતાજીના મંદિરે ગામ લોકોના સહયોગથી આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા પુસ્તકાલય બનાવીને શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગમાં ડીસા તાલુકા ભાજપ પ્રમુખ અને જાગીરદાર સમાજના ભામાશા એવા બહાદુરસિંહજી વાઘેલા, અમીરગઢ મામલતદાર, અમીરગઢ T D O, Amirgadh police station P I Patel અને જાગીરદાર સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહીને શિક્ષણ વિશે સરસ માહિતી આપીને આ પ્રસંગને દીપાવ્યો હતો. આ આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા ઉત્તમ કાર્યમાં જાગીરદાર સમાજના ભામાશાહ શ્રી બહાદુરસિંહ વાઘેલા ભડતે આ આવલ નવયુવક શિક્ષણ સમિતિ સંચાલિત પુસ્તકાલયમાં એક લાખ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી હતી. અમીરગઢ પીઆઈ પટેલ દ્વારા પ્રસંગને અનુરૂપ સરસ ભાષામાં માહિતી આપીને યુવાનોની આ પહેલને બિરદાવી હતી. આ પ્રસંગમાં આજુબાજુના ગામના જાગીરદાર સમાજ આગેવાનો અને ગામની તમામ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા તમામ સાથે ભોજન પ્રસાદ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો.